એશિયાની સૌથી મોટી સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ અંધશ્રદ્ધાની જાળમાં ફસાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદ સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ભુવા પાસે ગયા હોય તેવો વીડિયો સામે આવ્યો છે, જેમાં હોસ્પિટલ પ્રાંગણમાં આવેલ જૂના મંદિરને હટાવવાનો મુદ્દો, ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે શું રાકેશ જોશી મંદિર હટાવવાના મુદ્દે ભુવાના શરણે પહોંચ્યા હતા? તમને જણાવી દઈએ કે અંગ્રેજોના સમયે પૂર્વેથી માતાજીનું મંદિર આવેલું છે, ત્યારે સવાલ એ છે કે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ પોતે જ ભુવાના શરણે આખરે કેમ પહોંચ્યા હશે? અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વર્ષો જૂના ખોડિયાર માતાના મંદિરને ખસેડવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે, ત્યારે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી માતાજીની રજા લેવા માટે પહોંચ્યા હતા. તેમાં માતાજી દ્વારા મંદિર હટાવવાની મંજૂરી આપવામાં આવી નથી.
પચાસ બેડનું આઇસોલેશન વોર્ડ પણ તૈયાર થશે. ઘણા special rooms, modular operation theatre અને અત્યાધુનિક વોર્ડની સુવિધા સાથે બે માળનું પાર્કિંગ, જેમાં અંદાજિત સાડો સાડી છસો કાર પાર્ક થઈ શકે અને હજાર જેટલા ટુ વ્હીલર પાર્ક થઈ શકે એવી વ્યવસ્થા થશે, જેનો લાભ આવનાર દર્દી અને દર્દીના સગા લઈ શકશે. આ ડિમોલિશન થઈ અને જે જગ્યા પર આ પ્રોજેક્ટ કાર્યરત થવાનો છે, તૈયાર જે જે જગ્યા પર આ હોસ્પિટલ હોસ્પિટલ બિલ્ડિંગ બનવા જઈ રહી છે, એનો એક હિસ્સો ખોડિયાર માતાનું મંદિર પણ છે, જે ખૂબ જૂનું મંદિર છે. ઘણા બધા લોકોની, આસપાસના લોકો અને ઘણા બધા વ્યક્તિઓની આસ્થા પણ એની સાથે જોડાયેલી છે. એટલે એનું નિરાકરણ લાવવા કે હવે આ પ્રોજેક્ટ પણ કેવી રીતે આગળ વધારવો અને આસ્થા પણ કેવી રીતે મેન્ટેન થાય, એના માટે મેં એક બે વખત પૂજારી અને ટ્રસ્ટીથી વાત પણ કરેલી અને એમણે કહ્યું કે સાહેબ, આપ રવિવારે અમારા ત્યાં દર્શનમાં આવો અને ત્યારે આપણે વાત કરશું અને અમે આપને જવાબ આપશું. એના અંતર્ગત આજે હું એમને મળવા ગયો, એમની પાસે બેસી અને એમને આ આખા પ્રોજેક્ટ વિશે સમજણ આપી કે આ જગ્યા પર જે તૈયાર થઈ રહ્યું છે એ સિવિલમાં હોસ્પિટલમાં આવતા એ દરેકે દરેક ગરીબ દર્દીને એનો લાભ મળશે. અહીંયા આટલા બધા બેડ તૈયાર થશે, આટલું આઈસીયુ તૈયાર થશે, એટલે આપણે સાથે મળી અને આ નિરાકરણ લાવવું જોઈશે. એના ભાગરૂપે આજે હું એમને મળવા ગયો હતો.